તને કેટલી વાર કેવું, શું કામ આવી છો અહીંયા, વૈજા પાછી. ફરી પાછી માને કાઢી મૂકે છે. ત્યારે માં એટલું બોલી છે કે હું કંઈક ખોટા એડ્રેસ આવી છું સાહેબ, ભૂલ થઈ હો મારી, મારી ભૂલ થઈ. આ તો બાપ તને જોવાની બહુ હામ જાગી હતી ને એટલે આવી હતી હું. આંખમાંથી આંસુ સાથે માં બોલી, તને જોવાની હામ બહુ થઈ હતી, તને જોવાની ઈચ્છા બહુ થઈ હતી, પણ બસ આજ તને જોયો ને, તને જોયો ને તારા દીકરાઓને રમતા જોયા ને, મારું હૈયું ઠર્યું છે આજે. સુખી થા ભાઈ. આટલું કહીને માં નીકળી જાય છે પાછી. આ સંસારમાં જ્યારે જ્યારે પણ માને દીકરાની અને દીકરાઓને માની યાદ આવે ત્યારે ત્યારે આંખો ભરાઈ જાય. તારી યાદ આવે મારા પાપણે પાણી પડાવે, એ જન્મની દેનારી.
મને તારી યાદ આવે,
તારી યાદ આવે મારા પાપણે પાણી પડાવે,
એ મારી જન્મની દેનારી માં, મને તારી યાદ આવે.
પારણીએ પોઢાડી માતું હેતે હાલરડા ગાવે જો, મોર રે બપૈયા કોયલ હામ ભળવાને આવે.
નંદના લાલાને માં જશો દાદી જેમ ઝુલાવે, એ મારી જન્મની દેનારી માં, મને તારી યાદ આવે.
પણ ક્યારે આવે? જ્યારે જીવનમાંથી મા તત્વ વયું જાય ને ત્યારે. આ સંસારમાં જ્યારે માણસ જીવતો હોય છે ને ત્યારે કિંમત નથી કરતા, અને મર્યા પછી આપણે એની કિંમત આંકી નથી શકતા. એક દસ પંદર વર્ષનો દીકરો અભ્યાસ કરે, એની માં બરાબર એ જ સ્કૂલના હોસ્ટેલના વાસણ ઉટકે અને એનું ભરણ પોષણ કરે. એમાં એક વખતના સમયે માને દીકરાની યાદ બહુ આવી ને તો દીકરો સૂતો હતો, તેના પલંગ પાસે નીચે બેસી અને દીકરાના માથામાં હાથ ફેરવે છે. અને દીકરો જાગીને જ્યાં જુએ તેની માં એકદમ આમ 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 હાફળો થઈને ઉઠી ગયો. તું અહીંયા? હા દીકરા, મને તારી યાદ બહુ આવતી હતી. ન બોલવાના શબ્દો દીકરો બોલ્યો છે. પંદર વર્ષનો દીકરો ન બોલવાના શબ્દો પોતાની માને બોલ્યો છે કે તારી હિંમત કેમ હાલી અહીંયા આવવાની? તને તું આવી જ કેમ અહીંયા? તું અહીંયા આવી એના પેલા મરી કેમ ન ગઈ? ન બોલવાના શબ્દો પંદર વર્ષનો દીકરો બોલે છે. પણ હૈયા ઉપર પથ્થર રાખી, કારણ કે બાપ મરી ગયો હતો અને દીકરાનું પાલન પોષણ કરવાની જવાબદારી માં પણ પોતે અને દીકરાનો બાપ પણ માં બની અને આજ દીકરાને ભણાવી રહી છે. બે અભિનય માં કરી રહી છે. ત્યારે આમ હૈયા ઉપર પથ્થર રાખી આંખોમાં પાણી આવેલા અને પાછા મોકલી દઈ અને એટલું કીધું, દીકરા હવે નહીં આવું બેટા, હવે નહીં આવું, ચાલી જાય અહીંયાથી. માને કાઢી મૂકે છે. બીજા દિવસે એક મિત્રે કીધું કે એલા તારી માં તો કાણી છે, તારી માં કાણી છે. માં અને દીકરાની વચ્ચે એટલો બધો આમ અંતર થવા લાગ્યું. એમાં બરાબર આ છોકરાને ભણાવે, માં કાળી મજૂરી કરીને દીકરાને ભણાવે. દીકરો ભણી ગણીને મોટો થયો, શહેરમાં રહેવા ગયો. માની હારેનો સંબંધ કાપી નાખ્યો, મા સાથેનો સંબંધ તોડ નાખ્યો. સારી છોકરીને પરણી ગયો, સંતાનો થયા. પણ ગામડામાં પડેલી એ એક એક માં વયોવૃદ્ધ થવા આવી છે અને દીકરાની યાદ બહુ આવે છે. દીકરાની યાદમાં રોજ માં રડે છે, રોજ રડે છે. એક વખત તો હૈયું એટલું ભરાઈ ગયું કે હવે દીકરાને જોયા વગર નહીં હાલે, મરી જશે હવે. એમાં ખબર પડી કે દીકરો શહેરમાં રહે છે, આ જગ્યાએ રહે છે. એટલે માં પોતાના ફાટેલા તૂટેલા કપડાં પહેરી અને ગમે તેમ કરીને માં દીકરાના ઘર પાસે પહોંચે છે. દીકરો, પત્ની, બાળકો ઘરમાં હતા. દરવાજો ખટખટાવ્યો, આંગણું આમ દરવાજો ખોલ્યો દીકરાએ, એની માને જોઈ ગયો. દીકરાઓના દીકરા બરાબર એ એક સ્ત્રીને એક આંખે કાણી છે, થોડુંક રૂપ કદરૂપું છે, કાળી છે, એટલે એકદમ આવું ભયાનક જેવું રૂપ જોઈ અને છોકરાઓ ગભરાઈ ગયા અને અંદર ભાગી ગયા રાડો પાડીને.
અને એ છોકરાઓની રાડો સાંભળી અને આવેલી એ વૃદ્ધ માનો દીકરો પાછો બગડ્યો. તને કેટલી વાર કેવું, શું કામ આવી છો અહીંયા, વૈજા પાછી. ફરી પાછી માને કાઢી મૂકે છે. ત્યારે માં એટલું બોલી છે કે હું કંઈક ખોટા એડ્રેસ આવી છું સાહેબ, ભૂલ થઈ હો મારી, મારી ભૂલ થઈ. આ તો બાપ તને જોવાની બહુ હામ જાગી હતી ને એટલે આવી હતી હું. આંખમાંથી આંસુ સાથે માં બોલી, તને જોવાની હામ બહુ થઈ હતી, તને જોવાની ઈચ્છા બહુ થઈ હતી, પણ બસ આજ તને જોયો ને, તને જોયો ને તારા દીકરાઓને રમતા જોયા ને, મારું હૈયું ઠર્યું છે આજે. સુખી થા ભાઈ. આટલું કહીને માં નીકળી જાય છે પાછી. માં ગઈ, એકાદ બે વર્ષ વીતી ગયા અને એમાં જે સ્કૂલની પ્રાથમિક શાળામાં જે છોકરો ભણ્યો તો એ સ્કૂલમાં એક ફંક્શન હતું, પોતાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને બોલાવીને એનું સન્માન કરવું. એમાં બરાબર એમણે આમંત્રણ મળ્યું એટલે માને ખબર પડી કે મારો દીકરો આવવાનો છે. પણ માનું હૈયું પૂરું થઈ જવા આવ્યું હતું, હવે એનું જીવન પૂરું થવા આવ્યું હતું. દીકરો પોતાની પત્નીને કહે છે, સાંભળ્યું, આજે હું એક કામથી બીજા શહેરમાં જાઉં છું, જરા સાંજે આવતા મોડું થશે હો. ભલે. જૂઠું બોલીને પોતે ગામડે ગયો છે. જોજો અહીંયા પત્નીનો કેટલો હાંકો હશે કે મા પાસે જવા માટે જૂઠું બોલવું પડે છે. શું કામનો એ સંસાર. ગામડે ગયો, સ્કૂલમાં સ્વાગત થયું, સન્માન થયું. ઈચ્છા થઈ હાલને જોઉં મારું ઘર ક્યાં છે, હું છે મારી માં. એટલે વર્ષોથી નહોતો આવ્યો ગામડે, છતાં પણ ગામડું તો યાદ જ હોય ને આપણને. એટલે ગયો અંદર, બરાબર પોતાના નાના એવા ઘર પાસે ગયો, ત્યાં દરવાજે તાળું હતું. પડોશીને જઈને પૂછ્યું કે અહીંયા મારી માં રહેતી હતી ને? પડોશી કીધું, ભાઈ રહેતા હતા તમારા માં, પણ તમારા માં મૃત્યુ પામ્યા છે, માં મરી ગઈ તમારી, માં મરી ગઈ. આંખમાં ન આંસુ આવ્યું, ન મોઢા ઉપર દુઃખની રેખા આવી, ન એક અંતરમાંથી હાશકારો નીકળ્યો એવો કે મારી માં મરી ગઈ. કોઈ જાતની એને ફિલિંગ ન થઈ કે મારી માં મરી ગઈ, ઠેક મરી ગઈ. બે પગલા પાછું આમ ફરે ત્યાં પડોશી કીધું કે તમારા માં મરી ગયા છે, પણ એ મરતા મરતા પહેલા એક તમારા માટે ચિઠ્ઠી આપી ગયા હતા, એવું કહેતા હતા કે મારો દીકરો અહીંયા સ્કૂલના ફંક્શનમાં આવવાનો છે, જો આવે ને તો આ એક મારો પત્ર આપજો ને. લાવો, શું આપ્યું છે પત્રમાં?
પત્ર વાંચે છે, એક પંક્તિ, બે પંક્તિ, ત્રણ પંક્તિ વાંચે છે. છેલ્લી પંક્તિ પૂરી થઈ અને યુવાનની આંખોમાંથી પાણીની ધારાઓ ચાલુ થઈ. કારણ એમાં લખ્યું હતું કે બેટા, પેલા તો મને માફ કરજે કે હું તને પૂછ્યા વગર તારા ઘરે આવી હતી. પેલા મને માફ કરજે, હું તને પૂછ્યા વગર તારા ઘરે આવી હતી. તે દિવસે તારા દીકરાઓ મને જોઈને ડરી ગયા ને એના બદલામાં તારી માને માફ કરી દેજે. પણ તારી માને બહુ ઈચ્છા હતી કે હું તને એકવાર જોઈ લઉં, એટલે આવી હતી. અને બીજું કે બાપ, તને કદાચ ખબર નહીં હોય, તારા બાપે તારી નાની ઉંમરમાં તારાથી અનંતની વાટ પકડી હતી. તારા પિતાજીનું મૃત્યુ થયું અને એ મૃત્યુનું એક કારણ હતું કે અકસ્માત થયો હતો. અને ભાઈ, એ જ્યારે અકસ્માત થયો ત્યારે તું સાથે હતો અને એ અકસ્માતમાં તારી એક આંખ ફૂટી ગઈ હતી. તારી ઉંમર માત્ર ચાર વર્ષની હતી, તારી એક આંખ ફૂટી ગઈ હતી. અને ત્યારે મને એમ થયું કે મેં તો દુનિયા જોઈ લીધી છે, મારો દીકરો એક આંખે કેમ દુનિયા જોશે? એટલે મેં મારી એક આંખ કાઢી અને તને આપી હતી. વાલા, હું કાણી છું એનું મૂળ કારણ મેં એક જ હોશે આંખ આપી હતી કે આજ હું ભલે મરી જાઉં પણ મારી આંખથી મારો દીકરો દુનિયાને જોશે, મારી આંખથી મારી દીકરો મારી દુનિયાને જોશે. એટલે તારી માં કાણી હતી, પણ દીકરા તારો ભર્યો સંસાર જોઈ અને હું ખૂબ રાજી થઈ છું. મારા અંતરના આશીર્વાદ છે દીકરા, ખૂબ રાજી રહેજો, ખૂબ ખુશ થાજો, ખૂબ રાજી રહેજો. માના અંતરના આશીર્વાદ નીકળ્યા ને ત્યારે દીકરાની આંખમાંથી આંસુડા વહી ગયા. કારણ આ સંસારમાં સૌથી ચિંતા કરવા વાળું પાત્ર હોય સંતાનોની તો માં છે, માં છે. આખી રાત તમે જ્યારે મોડા ઘરે આવો ને ત્યારે ઘરમાં બધાય સૂઈ જાય, માં ન સૂવે. એટલે કવિએ લખ્યું છે, હો નિંદરા ન આવે બેટો હોય ઘરની બાર જો, ખખડે ડેલીને માં હરખે દ્વાર યુઘાડે.
આવ્યો મારા લાલ, આવ્યો મારા વારણા લે વારંવાર જો,
એ જન્મની દેનારી માં
મને તારી યાદ આવે,
તારી યાદ આવે મારી,
પાપણે પાણી પડાવે જો, મારી જન્મની દેનારી મને માં તારી યાદ આવે.
હૈયું રે હેમાળો માતું દયાળો મીઠો દરિયો. મારું હૈયું હેમાળું માં તારું, અને તું તો દરિયો ખારો હોય પણ તું તો હેતનો મીઠો હૈયો દરિયો છો. હૈયું રે હેમાળો માતું દયાનો મીઠો દરિયો જો, અમી વરસે આખડિયુંમાં વરસે અહાડી હેલી. અહાડ મહિનાની હેલી જે વરસતી હોય એવી હેલી માં તારી આંખમાંથી અમીની વરસે છે. મા બાપ ભણાવી ગણાવી લાખો રૂપિયાના કરોડો રૂપિયાના ખર્ચા કરે અને એ મા બાપ ભણાવી ગણાવીને મોટા કરે અને એ મા બાપને જો આપણી સાથે રહેવા માટે સમય ન મળે ને તો તમારા ભણતરમાં ધૂળ પડી વાલા. યાદ રાખજો સંતાનો, યુવાનો, ભાઈઓ, બહેનો, તમારા મા બાપ તમને કાળી મજૂરી કરીને ભણાવે છે અને એ યુવાનો પોતાની એ આપેલી એ સંપત્તિ દ્વારા ભણી ગણી મોટા થાય. મા બાપને ઈચ્છા હોય મારા દીકરાની હું જાન જોડીશ, મારી દીકરીનું હું કન્યાદાન કરીશ, પણ જ્યારે દીકરાઓ ભણી ગણી, દીકરીઓ ભણી ગણી અને પોતાની મનમાની તરીકે જ્યારે પોતાનું પાત્ર હાથે પસંદ કરી લે અને મા બાપને જાન જોડવાનો કે કન્યાદાન દેવાનો સમય ન આપે તો તમારા જીવતરમાં ધૂળ પડી છે. તમારા મા બાપ તમને એટલા માટે ભણાવે છે કે તમે સંસારમાં સુખી રહ્યો એટલા માટે. દીકરાઓ હરતા ફરતા હોય ને ત્યારે મા બાપ રાજી હોય. આજે કદાચ એ માનો હૈયું આજ આમ આમ ગજગજ ફૂલતું હશે. આજે દેવજી બાપા કદાચ અહીંયા બેઠા છે પણ અંતરમાં રાજીપો હશે કે દીકરાએ મારી પત્ની પાછળ કથા કરી છે.
આજ દીકરાને આનંદ છે કે મારી માના નામ માત્રથી એક કથા થઈ રહી છે મારી ઘરે. દીકરાઓ વિદેશમાં ફરવા જાય ને તો મા બાપ રાજી થાય, પણ જ્યારે દીકરાઓ પોતાની કમાયેલી સંપદા દ્વારા પોતાના મા બાપના નામને માધ્યમ કરી અને આવા ધર્મના માંડવા બાંધે ને ત્યારે માનું હૈયું ગજગજ ફૂલે, મારી છાતી ફૂલે, મારું ધાવણ ચાલાજુ નહીં. આજે આજ મારા દીકરાએ ભગવાનને બોલાવ્યા મારા ઘરે. હૈયું રે હેમાળો માતું દયાનો મીઠો દરિયો, અમી વરસે આખડિયુંમાં વરસે અહાડી હેલી જો.
કે દાન કે જગ આખું તોલું તારી તોલે કોઈ ન આવે, મારી જન્મની દેનારી માં મને તારી યાદ આવે.
તારી યાદ આવે મારા,
પાપણે પાણી પડાવે જો, મારી જન્મની દેનારી માં મને તારી યાદ આવે.
તુજ જનેતા તુજ માતા ભવે ભવ ભૂલાયના.
મારી જન્મની દેનારી માં મને તારી યાદ આવે.